નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રિક્ષામાં જોખમી રીતે સ્ટંટ કરતા યુવાનોને પકડી કાયદાનું ભાન કરાવતી વડોદરા શહેરની ફતેગંજ પોલીસની ટીમ.
વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત રિક્ષામાં જોખમી રીતે લટકતા ઊભા રહી સ્ટંટ કરતા ઈસમોનો સોશિયલ મીડિયા પર વીડિયો વાયરલ થયેલ, જે આધારે સ્ટંટ કરતા ઈસમોને ગણતરીના જ કલાકોમાં પકડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની ફતેગંજ પોલીસ. ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. રિપોર્ટર કંચન પરમાર સાથે કેમેરામેન જયદીપ સોલંકી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.